ડાકણના વહેમમાં વૃદ્ધાને મોતને ઘાટ ઉતારનાર મહિલા આરોપીને કોર્ટે ફટકારી આજીવન કેદની સજા. છોટાઉદેપુરના ખડખડ ગામે બે વર્ષ પૂર્વે આ હત્યાની ઘટના બની હતી. પોતાની દીકરીનું કુદરતી મોત નિપજતા વૃદ્ધ હિંગળી રાઠવા ઉપર હતો ડાકણ હોવાનો વહેમ. હિંગળી રાઠવા ડાકણ છે અને એ જ મારી દીકરીને ખાઈ ગઈ તેવો વહેમ રાખી વૃદ્ધા હિંગળી રાઠવાને પતાવી દેવાનું નક્કી કર્યું. ચોત્રીસ વર્ષીય રંગલી કેમતા રાઠવાએ પળિયાના આડેધડ ઘા કરી પાસઠ વર્ષીય વિધવા વૃદ્ધ હિંગળીબેનને ઉતારી દીધી હતી મોતને ઘાટ. મામલો કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે રંગલી રાઠવાને આજીવન કેદની ફટકારી સજા. અંધશ્રદ્ધાને લઈને વૃદ્ધાએ ગુમાવ્યો હતો જીવ. સમાજમાં દાખલો બેસાડવા સરકારી વકીલ જે બી પુરાણીએ કરી હતી ધારદાર દલીલો. નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટે સરકારી વકીલની દલીલોને ગ્રાહ્ય રાખી હુકમ કર્યો હતો.
બનાવની હકીકત એવી છે, બે હજાર બાવીસનો બનાવ છે. આ કામના આરોપી અને ફરિયાદી બંને એક જ કુટુંબના થાય છે. આ કામના મરણ જનાર હિંગળીબેન જે વૃદ્ધ ઉંમરવાળા હતા અને બનાવના દિવસે તાપ નીકળેલો હોય અળસ સુકાવા માટે અને પાણી હાથમાં ડેગડો લઈને હેડપંપે પાણી ભરવા માટે નીકળેલા અને એમની નજીકમાં જ એમના ભત્રીજી વહુ રહેતી હતી, તે પણ હેડપંપે પાણી ભરવા ડેગડો લઈને આવતી હતી. એ એક હાથમાં ડેગડો અને એક હાથમાં પાળિયું લઈને નીકળેલી. હિંગળીબેન જ્યારે ડેગડામાંથી પાણી ભરીને પરત આવતા હતા ત્યારે રસ્તામાં જ આ કામના આરોપીએ હિંગળીબેનને છાતી પર પાળિયા વડે ઘા મારેલો અને કીધું કે તું મારી દીકરી કવિતાને પાંચ મહિના પહેલાં ખાઈ ગઈ છે, તું ડાકણી છે, એમ કરીને ડાકણનો વહેમ કરીને એની પર પાળિયા વડે છાતી પર હુમલો કર્યો, જેથી હિંગળીબેન ડેગડો ફેંકી અને ત્યાંથી નાસવા ગયા. એ દરમિયાન આ કામના આરોપી પાળિયા લઈને એમને પાછળ દોડ્યા અને એમના ઘર આગળ એમને પાડી દીધેલ અને એમને માથામાં, ચહેરા પર, દાઢી પર, ગળામાં અને છાતી પર પાળિયા વડે ઉપરા છાપરી ગંભીર હુમલો કરેલો. આ દરમિયાન હિંગળીબેન બૂમાબૂમ કરેલી. આ દરમિયાન ફરિયાદી એમના ભત્રીજી છે એ પણ દોડીને આવી ગયેલા અને એઓએ તેઓએ ન મારવા માટે જણાવેલું, પરંતુ આ કામના આરોપી એટલા બધા આક્રમક આક્રમક અને ગુસ્સામાં હોય કે વચ્ચે કોઈ પાડવાની હિંમત ન કરી અને એ દરમિયાન આરોપીએ પાળિયા વડે આ કામના મરણ જનાર હિંગળીબેનના હાથનો કાંડું પણ કાપી નાખેલું અને તે પછી ત્યાંથી નાસી ગયેલ અને આ કામના મરણ જનાર તડફડિયા ખાઈને ત્યાં મરણ ગયેલ. આ બાબતની ફરિયાદ તેઓના ભત્રીજી કમતીબેને પોલીસ સ્ટેશનમાં આપેલી અને જે કેસ છોટાઉદેપુર કોર્ટમાં કમિટ થઈ માનનીય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા માનનીય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે અમો સરકારી વકીલ જે પી પુરાણીની દલીલો ગ્રાહ્ય રાખી આ કામના આરોપી રંગલીબેનને આજીવન કેદની સજા અને રૂપિયા દસ હજારનો દંડ કરેલો છે. અને આ જે મરણ જનાર છે તેમને એક દીકરી હતા જે બહેરા મૂંગા છે, તે એમના આશ્રિતને victim compensation Gujarat victim compensation scheme હેઠળ એમને યોગ્ય વળતર ચૂકવવાનો પણ આદેશ કરેલો છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં ડાકણના વહેમ રાખીને આવા પ્રકારના બનાવો અવારનવાર બનતા બનતા હોય છે અને હાલના તબક્કે નામદાર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે જે ચુકાદો આપેલો છે, જે સમાજમાં દાખલો બેસાડવા દાખલો બેસાડવાના હેતુથી ખૂબ સરાહનીય છે.